નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરવાની છે પત્રકારોને દબાવવાની, પત્રકારો સામે કેમ ગુના નોંધાઈ રહ્યા છે તે બાબતે. કારણ કે નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા સામે પોસ્કો જેવી ગંભીર કલમો મુજબ ગુનો નોંધાયો છે, ત્યારે આ મામલે સોશિયલ મીડિયામાં લોકો તુષાર બસિયા સામે નોંધાયેલ કેસને મીડિયાનો અવાજ દબાવવા માટેના પ્રયત્નો તરીકે ઝંખી રહ્યા છે, જોઈ રહ્યા છે અને આકરી ટીકાઓ કરી રહ્યા છે. આ મામલે પત્રકારોએ આ તુષાર બસિયા સાથે વાતચીત કરી હતી, તેમાં તેમણે આ સમગ્ર મામલે જણાવ્યું હતું. તો શું હતો સમગ્ર મામલો અને કેમ આ ફરિયાદ કરવામાં આવી તે વિશે વિગતે ચર્ચા કરીએ. શું હતો મામલો? તો ગત બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સુરતમાં એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. આ વિડીયોમાં એક બાળા જે ધોરણ છ માં ભણતી, ધોરણ છ માં અભ્યાસ કરતી બાળાને તેના શરીરે અડપલા કરતો ઈસમ આવી વિકૃત હરકતો કરતો આ વિડીયોમાં નજરે પડે છે. ત્યારે આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થાય છે અને ત્યારબાદ વાયરલ થાય છે. આ વાયરલ થતાની સાથે જ જે સુરત મીડિયા દ્વારા ગંભીર નોંધ લઈને ન્યૂઝ ચલાવવામાં આવે છે, જેમાં આ બાબતે પોલીસે ફરિયાદ ન નોંધતા નવજીવન નવજીવન ન્યૂઝના પત્રકાર તુષાર બસિયા એ આ સમગ્ર ઘટનાની જાણકારી મેળવવા માટે પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લાગતા સિંગણપોર પોલીસ સ્ટેશનમાં પીઆઈ રાઠોડને ફોન કરવામાં આવે છે અને આ બાબતે જાણકારી લેવા માટે આ ફોન કરે છે. ત્યારે પીઆઈ રાઠોડ જણાવે છે કે અમોએ એટલા માટે ફરિયાદ નથી લીધી કે આ લોકો જે ફરિયાદી છે તે ફરિયાદ કરવા માટે તૈયાર ન હતા, જેથી આ ફરિયાદ અમોએ લીધેલ નથી. તેથી આ આ બાબતે નવની નવજીવન ન્યૂઝમાં તુષાર બસિયા દ્વારા સ્ટોરી કરતા આ પોલીસ સ્ટેશનના પેટમાં તેલ રેડાયું હોય તેવું નજરે પડે છે. ત્યારે સૂત્રો પ્રમાણે જોવા જઈએ તો સૂત્રોના જણાવ્યા મુજબ, લોકોમાં થતી ચર્ચાઓ મુજબ જોઈએ તો સત્ય ઉજાગર કરવાને લઈને તુષાર બસિયા સામે આ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવાની વાત સામે આવી રહી છે. ત્યારે આટલા ગંભીર મામલામાં બાર દિવસ સુધી આ ફરિયાદ લેવાતી નથી અને ત્યારબાદ પોલીસ સ્ટેશનની ઘોર બેદરકારી બાદ જ્યારે આ પત્રકારે આ દિશામાં ધ્યાન દોરે છે અને સ્ટોરી કરે છે ત્યારે આરોપી તરીકે તેને જ પણ આ ગુનામાં સંડોવી દે છે. ત્યારે આ મામલે સુરતથી લઈને અમદાવાદ સુધી હબોડો મચ્યો છે. ત્યારે સુરત પોલીસ બચાવની મુદ્રામાં આવી ગઈ છે. ત્યારે આ પોલીસ સ્ટેશનમાં આ મામલે નવજીવન ન્યૂઝમાં સ્ટોરી થયા બાદ કલાકોની અંદર જ ફરિયાદ નોંધી હતી. તેમાં ચાલાકીથી આરોપી તરીકે આ તુષાર બસિયાનું નામ પણ ઘુસાડી દેવામાં આવ્યું છે અને પોસ્કો અને આ ગંભીર જે કલમો છે તે કલમોમાં આ ગુનામાં આ પત્રકારને સામેલ કરી દેવામાં આવ્યો છે. આશ્ચર્યની વાત તો એ પણ છે કે પોલીસે એફઆઈઆર બાર દિવસ બાદ નોંધી છે. તેનું પાછળનું કારણ જણાવતા તે લખે છે કે ફરિયાદી જે તે વખતે ફરિયાદ આપવા માંગતા ન હતા, પરંતુ ઘટનાનો વીડિયો જ્યારે સોશિયલ મીડિયામાં વાયરલ થયો ત્યારબાદ આ ફરિયાદી છે તે ફરિયાદ નોંધાવવા માટે પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અને ત્યારે અમે ફરિયાદ લીધી છે આવું પોલીસ સ્ટેશને જણાવ્યું છે. તો ફરિયાદીએ લખાવ્યું છે કે જ્યારે છેડતીના દિવસે સોસાયટીના સીસીટીવી ફૂટેજને લઈને બાળાની માતા તથા સીધી સીધી સોસાયટીના માણસો હેલ્પલાઇન, મહિલા હેલ્પલાઇનની ગાડીમાં બેસીને આ પોલીસ સ્ટેશને ગયા હતા અને અમો સામાન્ય કક્ષાના હોવાથી બાળાની ઓળખ છતી ન થાય તે હેતુથી તે દિવસે આ ફરિયાદ આપેલ નથી. પરંતુ ચોવીસમી જાન્યુઆરી બે હજારના રોજ સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયેલ, જેમાં તુષાર બસિયા મરાઠી કામવાળી બહેનની દીકરી એવો ઉલ્લેખ કરેલ છે, જેથી આ બાળાની ઓળખ છતી થયેલ, અમારી સંમતિ વિના ઓળખ છતી કરેલ છે, અમારી દીકરીની બદનક્ષી કરેલ છે, જેથી છેડતી કરનાર તથા તુષાર બસિયા સામે કાયદેસરની થવા ફરિયાદ આપેલ છે.
આ જે પરિવાર છે એ પરિવાર આ મીડિયા નવજીવન ન્યૂઝમાં આ બાબતે જ્યારે આ સમગ્ર અહેવાલ પ્રસિદ્ધ થાય છે અને ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં આવું લખાવવામાં આવે છે. આ મામલે તુષાર બસિયાએ મીડિયા સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ વાયરલ વિડીયો મેં જોયા બાદ પીઆઈ રાઠોડને આ બાબતે ફોન કરેલ હતો. તેમણે આ મામલે ફરિયાદીઓ ફરિયાદ આપવા આવેલ નથી, તેથી આ ફરિયાદ લીધેલ નથી તેવું કહેવામાં આવેલ હતું. આથી અમે શા માટે પોલીસ આટલા ગંભીર કેસનો સુઓ મોટો હેઠળ દાખલ નથી કરવી કરતી તેવા સવાલો કર્યા હતા. આ પત્રકારે ન્યૂઝમાં એવા સવાલો કર્યા હતા કે સુઓ મોટોમાં કેમ આ ફરિયાદ લેવામાં આવી નથી? ભલે આ લોકોના સગા છે, ફરિયાદી છે, ફરિયાદ કરવા માટે આવ્યા નથી, પરંતુ આ ફરિયાદ પોલીસ દ્વારા સુઓ મોટોમાં પણ લઈ શકે છે તેવા આ ન્યૂઝમાં આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે આથી આ મામલે ફોન કટ કરી નાખ્યો હતો અને એ પછી મેં તેમને કોર્ટમાં જે વાત કરી હતી તે મુજબ સ્ટોરી પણ તૈયાર કરી હતી અને પબ્લિશ કરી હતી. એ પછી ગણતરીના કલાકોની અંદર જ આ પોલીસે ફરિયાદ નોંધી છે, તેમાં મારું નામ પણ સામેલ કરી દીધું છે. મેં પીડિતાની કોઈ ઓળખ છતી ન થાય તે માટે પૂરી કાળજી રાખી હતી, કારણ કે આ વિડીયોમાં તેનો ચહેરો પણ બ્લર કર્યો હતો. તેની કે તેના પરિવારની કોઈ પણ સભ્યની ઓળખ છતી ન થાય તે તેનું ધ્યાન પણ રાખ્યું હતું. આ રિપોર્ટ મેં ચોવીસમી તારીખે રજૂ કર્યો હતો અને તેના ગણતરીના કલાકોમાં જ સુરત પોલીસે પીડિતાની ઓળખ છતી થઈ હોવાનું જણાવી મારું નામ પણ આ ફરિયાદમાં ઘુસાડી દીધું હતું. જ્યારે પહેલા બાર દિવસ વીતી જવા છતાં પોલીસે ફરિયાદ દાખલ કરી ન હતી. મેં કોઈ ખોટું કામ કર્યું નથી એટલે મને ડરવાનો કોઈ સવાલ નથી. અમે જે પણ કાર્યવાહી થશે તેની સામે અમે લડી લઈશું, આવું તુષાર મીડિયા તુષાર બસિયાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. ત્યારે પોલીસ સામે અનેક સવાલો છે, કારણ કે આવી નાનકડી બાળા હોય અને તેની સાથે અડપલા કરતો કોઈ ઈસમ નજરે પડે અને આ સમગ્ર ઘટના વિડીયોમાં વાયરલ થાય ત્યારે પોલીસે આ ગંભીરતાથી નોંધ લેવાની જરૂર છે, કારણ કે આ કોઈની પણ દીકરી હોઈ શકે છે અને જો આવા લોકોને છોડી દેવામાં આવે તો ગમે ત્યારે ગમે તે બહેન દીકરી ઉપર આવા હરામી લોકો આ રીતે કરતા રહેશે. પરંતુ હાલ તો નવજીવન ન્યૂઝના પત્રકારને આ કેસમાં સામેલ કરી દેવામાં આવ્યો છે, ત્યારે લોકોમાં એ પણ ચર્ચાઓ થઈ રહી છે કે આ મીડિયાનો અવાજ દબાવવા માટેના પ્રયત્નો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. ત્યારે તુષાર બસિયા પણ આ કાયદામાં સામે લડી લેવાના મૂડમાં છે. ત્યારે કોર્ટ દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે તે આવનાર સમય બતાવશે, પરંતુ હાલ તો લોકોમાં એક જ ચર્ચા છે કે મીડિયાએ આ અહેવાલ પ્રસિદ્ધ કર્યો છે તેના બાદ જ આ ફરિયાદ લેવાઈ છે અને આ ફરિયાદમાં આ તુષાર બસિયાનું ખોટું નામ દાખલ કરવામાં આવ્યું છે. બસ એ જ. નમસ્કાર. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.